બોરસદના નિસરાયા ખાતે ભામાશા દ્વારા આપવામાં આવેલ મકાન પર અંગુલી નિર્દેશ. દાતા દ્વારા નિર્માણ મકાન પૈકી કેટલાક મકાન દબાણ હેઠળનો ઘટસ્ફોટ થતાં મહિલા સરપંચ પતિની ભૂમિકા પર ઉઠ્યા સવાલ. બોરસદ તાલુકાના નિસરાયા ખાતે વર્ષોથી વિદેશમાં વસતા મેકદાદાના હુલામણા નામથી જાણીતા ભામાશા દ્વારા પોતાના વતનમાં સુવિધાઓ ઉપલબ્ધ કર્યા બાદ તાજેતરમાં રૂપિયા ત્રણ કરોડના ખર્ચે નિર્માણ સો જેટલા મકાનો જરૂરિયાતમંદને આપતા ઉઠેલ વિવાદ પર કેટલાક મકાન દબાણ કરી નિર્માણ કરવામાં આવ્યાના અંગુલી નિર્દેશ થતાં નિસરાયા મહિલા સરપંચ પતિની ભૂમિકા પર સવાલ ઉઠવા પામ્યાનું જાણવા મળ્યું છે. પ્રાપ્ત વિગતો અનુસાર વર્ષોથી વિદેશમાં વસવાટ કરતા બોરસદ તાલુકાના નિસરાયા ગામના મેકદાદાના હુલામણા નામથી જાણીતા ભામાશા દ્વારા વતનનું ઋણ ચૂકવવા થોડા સમય પૂર્વે વિવિધ સુવિધાઓ ઉપલબ્ધ કરી સહાયની સરવાણી વહેવડાવી હતી. જે બાદ ગ્રામ્ય વિસ્તારમાં કેટલાક પરિવારો ધ- ઘરથી વંચિત હોય ભામાશા દ્વારા રૂપિયા ત્રણ કરોડના ખર્ચે સો જેટલા મકાનો નિર્માણ કરી પખવાડિયા પૂર્વે જરૂરિયાતમંદને સોંપવામાં આવ્યા બાદ સ્થાનિક જાગૃત નાગરિક દ્વારા માહિતી મેળવતા કેટલાક મકાન દબાણ કરી ઊભા કરવામાં આવ્યા હોવાનો ઘટસ્ફોટ થતાં મહિલા સરપંચ પતિની ભૂમિકા પર અંગુલી નિર્દેશ થવા સાથે ભજવેલ ભૂમિકા પર સંદેહ વ્યક્ત થવા પામી રહ્યાનું જાણવા મળ્યું છે.